જય માતાજી, જય ગિરનારી. કેમ છો મારા વાલીડાઓ? તો આજે આપણે એક બગીચાની મુલાકાત લીધી છે, કહેવાય ને કે kesar keriના બગીચાની મુલાકાત લીધી છે. આંબા ધોમ ફૂટી ગયા છે, ફૂલવાડી બહુ મસ્ત થઈ ગઈ છે. તો આપણે kesar keriના બગીચામાં આવ્યા છીએ અને કહેવાય ને તો મસ્ત લોકેશન છે, મસ્ત વ્યૂ આવે છે. અને બગીચા ભાઈ અમારા ગામડાને લગતા પાસે સીમ તળેટીમાં મસ્ત બગીચા ફૂટી ગયા છે. એટલે હું અને મયુર બારિયા સબસ્ક્રાઈબ કરજો, એમના પણ વીડિયો બહુ મસ્ત આવે છે. તો મયુર બારિયાને એમાં હું તમને લિંક નાખી દઈશ, એટલે મયુર બારિયાને તમે જરીક સપોર્ટ કરજો. તો અને આગળ આપણે આગળ જતા જે બહુ મસ્ત અને અહીંનો વ્યૂ છે હું તમને બતાવું. અને ભાઈ અહીંનું લોકેશન કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે, આંબાનું લગતા માહિતી છે તો હું તમને હંધી જણાવીશ. અને ચેનલ પર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જુઓ, આપણે આ રીતની આપણે આંબામાં જે જોઈ છે તે આ રીતની આપણે આંબામાં અહીંયા ફૂટ થઈ ગઈ છે મસ્ત મજાની. અને આંબા ધોમ ફૂટી ગયા છે, એટલે કાંઈ ઘટતું નથી આંબામાં. એટલે આંબાનું ઓણ આવરણ સારામાં સારું છે. અને મોર આપણે આ જોઈ છીએ જે જુઓ તમે અહીંનું વ્યૂ જુઓ અને આંબાની રોશની જુઓ તમે, કઈ રીતનો આંબો એક ખીલી ઉઠ્યો છે એક જાતનો, સમજી લ્યો ને કે એક નંબર, આમ કાંઈ ઘટે નહીં એવા, સમજી લ્યો ને કે મોર થઈ ગયા છે જોરદાર, કાંઈ ઘટતા નથી. અને આખા આંબા આમાં હાવ ફૂલવાડીને આખી હાવ ખીલી ઉઠ્યા છે, કાંઈ ઘટતું નથી આંબામાં. અને આ રીતનું આમાં અહીંયા આંબામાં મોર છે. તો મિત્રો અમારે આ અહીંયા આ વંથલી તાલુકામાં આ રીતની અમારે આંબામાં ફૂટ છે. તો તમારે તમારે ત્યાં પણ કેવી ફૂટ છે તો જરીક કોમેન્ટમાં જણાવજો અમને, કે તો અમને ખબર પડે કે તમારે આંબા કેવા ફૂટ્યા છે. તો અમારે આ રીતની થોડીક આ ફૂટ છે, એટલે તમે જરીક અમને જણાવજો, એટલે અમને પણ ખબર પડે કે તમારે પણ આંબા કેવા ફૂટ્યા છે. અમારે તો આ રીતની જરીક આવી ફૂટ છે, તો જરીક તમે પણ અમને જણાવજો, એટલે અમને પણ ખબર પડે કે તમારે પણ બહુ સારી ફૂટ છે. અને કેરીના બગીચા કોઈ પણને રાખવા હોય તો આંબા અટાણે ધોમ અટાણે ફૂટવા માંડી ગયા છે, તો આંબા તમે રાખી લેજો. ઓણ સારામાં સારો કદાચ ભાવ રહેશે હોતે એવું આપને એવું લાગે છે કે ભાવ ઓણ રહે. મિત્રો, આંબાના બગીચા દાદા કે માણસો રાખતા હોય છે, એટલે આંબાના બગીચા ઓણ બહુ સારામાં સારા ફૂટી ગયા છે. અને ઓણ બગીચા ક્યાંય પણ જનરલી એવું નથી કે આપણે ક્યાંય નહીં ફૂટે, ઓણ એવું વાતાવરણ જ એવું છે કે આપને એવું લાગે છે કે કદાચ ને ફૂટી જશે આંબા, અંધે ધોમ ફૂટી જશે. તો બગીચા રાખવાના હોય તો રાખી લેજો અને ભાવતાલમાં પણ આમ સારામાં સારું રહેશે, કેમ કે ઓણ આગતરા વહેલા આંબા ફૂટી ગયા છે એવું આપને લાગે છે કે વહેલા આંબા ફૂટી ગયા છે, એટલે જોરદાર આપણે ફૂટે પણ છે. તો ક્યાંય પણ ભાવમાં હોય તો રાખી લેવા. અને ભાઈ આમાં આપણો ધંધો જ આ છે યાર બગીચાનો, બીજો તો આપણે કયો ધંધો હોય હે? તો રાખી લેજો. અને સારામાં સારી જુઓ તમે આ ફૂટ છે આંબામાં, તો રાખી લેજો. અને તમારે પણ અને કદાચને પણ એવું નહીં રાખવા હોય આંબા તો અમારે આ બાજુ વંથલી તાલુકામાં ઘણા પણ આંબા એવા છે, જે કોમેન્ટમાં જણાવજો. આપણે વંથલી તાલુકાના લગતા ક્યાંય પણ સારા આંબા હશે તો હું તમને કોમેન્ટમાં પાછી તમને હું રિપ્લાય કરીશ, તો તમે જરીક કોમેન્ટ કરજો મને, એટલે હું તમને સારા સારા બગીચા હશે તો હું તમને બતાવીશ. એટલે આપણે આ બાજુ આપણા વંથલી તાલુકાના લગતા આપણા આંબાની માહિતી આપને ખબર જ હોય, કેમ કે આવી માહિતી જાણવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે ચીકુના આંબા રાવણાના વિડીયો આપણે મૂકતા જ હોય છે. તો મિત્રો, આંબાનો બગીચાનો તમને ગમ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાનો ભાઈ સમજીને જરીક સપોર્ટ કરજો. ચાલો, જય માતાજી, જય ગિરનારી. ફરી એક વિડીયોમાં નવી ટોપિક સાથે પાછા મળીએ.